રાજ્યમાં સ્વાઇન ફ્લૂના કેસોની સંખ્યા વધી રહી છે, ત્યારે જામનગર જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર સડસઠ કેસો નોંધાયા છે. આ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ જિલ્લામાં ડેન્ગ્યુની સ્થિતિ અને તંત્રના પ્રયાસો અંગે માહિતી આપી હતી. જામનગરમાં હાલ એક તરફ ડેન્ગ્યુના કેસો વધી રહ્યા છે, તો બીજી તરફ કેટલાક વિસ્તારો એવા પણ છે કે જ્યાં નળમાં ગટરનું પાણી આવે છે. શહેરના ઈવા પાર્ક વિસ્તારમાં નળમાં ગટરનું પાણી આવતું હોવાથી આ વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ સમસ્યા મુદ્દે આ વિસ્તારના લોકો મહાનગરપાલિકામાં અનેકવાર ફરિયાદ કરી ચૂક્યા છે, પરંતુ આ વિસ્તારની પાઇપલાઇન ડેવલપર્સે નાખી હોવાનું બહાર બહાનું આગળ ધરી મહાનગરપાલિકાના અધિકારીઓ જવાબદારીમાંથી છટકી રહ્યા છે.
આ છે જામનગર રણજીત સાગર રોડ પર આવેલો ઈવા પાર્ક વિસ્તાર. છેલ્લા કેટલાય સમયથી આ વિસ્તારની પાણીની પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળી જતા ગટર અને ઘરના ટાંકાની સ્થિતિ એક સમાન થઈ ગઈ છે. આમ તો આ વિસ્તારના લોકો આ સમસ્યાનો છેલ્લા બે વર્ષથી સામનો કરી રહ્યા છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ સમસ્યાની અસર લોકોના આરોગ્ય પર દેખાવા લાગી છે, જેના કારણે આ વિસ્તારના લોકો ચિંતામાં મુકાયા છે અને માંગ કરી રહ્યા છે કે તેઓની સમસ્યાનો વહેલો ઉકેલ કરવામાં આવે.
આશરે બે વર્ષ પહેલાં ગટરનું નળનું પાણી ગટર રૂપે ટાંકામાં બધાને પાણીમાં આવે છે, છતાંય અમે બધા આખા લતાવાસીઓને ભેગા કરી અમે સત્તાધીશ પક્ષને રજૂઆત કરેલ કે ભાઈ આ પાણીનો નિકાલ કરો, આજ કરશું કાલ કરશું, એમ કરતાં કરતાં કોઈ દિવસ કાંઈ પણ કામ કર્યું નથી.
મારે આ સોસાયટીમાં છે ને ખરાબ પાણી આવે છે ગટરનું, પીવા જેવું આવતું નથી.
એવું નથી કે એવા પાર્કની આ સમસ્યાથી મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અજાણ હોય. વોટર વર્ક્સ વિભાગના અધિકારીઓનું કહેવું છે કે આ વિસ્તાર જામનગર મહાનગરપાલિકામાં નવો સામેલ થયેલો વિસ્તાર છે. આ વિસ્તારમાં હાલ પાણીની પાઇપલાઇનનું જે નેટવર્ક છે તે મહાનગરપાલિકાએ નહીં પણ ડેવલપર્સે કર્યું હોવાથી આ સમસ્યા ઉદ્ભવી છે.
ઇસ્યુના કારણે આ કોન્ટેમિનેશનનો પ્રશ્ન આવેલો છે, એ અત્રેથી વેરીફાઈ કરી અને શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ એ રીતે અમે એનો નિકાલ કરીએ છીએ. શોર્ટ ટર્મમાં હાલે સ્થાનિકે કોઈ જગ્યાએ ડેમેજ હોય તો લાઇન લીકેજ રિપેરિંગ તાત્કાલિક કરાવશું, અન્યથા અમારું નવા વિસ્તારમાં જે ડીઆઈ પાઇપલાઇનનો જે પ્રોજેક્ટ છે એમાં એનો સમાવેશ કરી અને કાયમી ધોરણે એને નવી સુવ્યવસ્થિત પાઇપલાઇન મળી રહે એ રીતનું આયોજન છે.
આ વિસ્તારના લોકોને હાલ પાઇપલાઇનમાં જે રીતનું પાણી મળી રહ્યું છે તેને જોતા મહાનગરપાલિકાએ એક દિવસનો પણ વિલંબ કર્યા વગર કામગીરી કરવી પડે તેમ છે, પરંતુ મહાનગરપાલિકા તાત્કાલિક કામગીરી કરવાને બદલે જવાબદારીમાંથી હાથ ખંખેરી રહી છે. હાલ વરસાદના અભાવે ભૂગર્ભમાં પણ પાણી ઊંડા જતા રહ્યા છે, ત્યારે આ વિસ્તારના લોકોએ આ સમસ્યાના કારણે વેચાતા પાણી લેવું પડે છે. ત્યારે આ વિસ્તારના લોકો એક જ સવાલ કરી રહ્યા છે કે તેઓને સ્વચ્છ પીવાનું પાણી ક્યારે મળશે?
Bharat Chauhan, G S T V, જામનગર.